પુત્રને માર મારવાનો મામલો છે. 30 મેના રોજ બનેલી ઘટનામાં 3 આરોપીઓની ધરપકડ થઈ છે. મોંઘીદાટ ગાડી અને તેમાં સવાર 3 શખ્સોને ઝડપી પાડ્યા છે. ત્રણેય આરોપીઓએ ગુનાની કબૂલાત કરી છે. નામ છે એનું અતુલ કઠેરિયા, ફૈઝલ ઉર્ફે પાવલી અને ઇકબાલની ધરપકડ થઈ છે. માર મારવાની ઘટનામાં 11 સામે ફરિયાદ છે. ગોંડલના ધારાસભ્યના પુત્રને માર મારી અપહરણ કર્યાની એની સામે ફરિયાદ પણ થઈ છે.
ગોંડલના ધારાસભ્ય શ્રી Jayrajsinh જાડેજાના પુત્ર, માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર Ganesh જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને 3 ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે. અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાઈ હતી નંબર પ્લેટ વગરની, એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા 3 આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી.